શિક્ષણ અને શિક્ષણોત્તર પ્રવૃત્તિઓમાં અગ્રેસર એવી શેઠ એમ એન હાઇસ્કુલ પાટણ ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમના મુખ્ય અધિકારી તરીકે શ્રીમતી કે કે ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય શ્રી doctor Dineshbhai Prajapati, C R C coordinator Hareshbhai Darji, special teacher Kundanben Parmar, anganwadi supervisor Nilamben Gajjar, શાળાના ઉત્સાહી આચાર્ય શ્રી ધનરાજભાઈ ઠક્કર, વાલી મિત્રો, શિક્ષક ભાઈ બહેનો તથા ધોરણ નવ અને અગિયારમાં પ્રથમ વખત પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં શાળાની વિદ્યાર્થીની પટેલ કાવ્યા દ્વારા મનુષ્ય તું બડા મહાન હૈ ગીત રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના વિદ્યાર્થી સંગીત વૃંદ દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. શાળાના ઉત્સાહી આચાર્ય શ્રી ધનરાજભાઈ ઠક્કરે આમંત્રિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી પરિચય કરાવ્યો હતો. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા મહેમાનોનું પુસ્તક આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના પ્રવેશોત્સવ કાર્યક્રમમાં આંગણવાડીના બે નાનકડા ભૂલકાઓને ફ્રૂટ કીટ અને આંગણવાડીનો યુનિફોર્મ આપી આમંત્રિત મહેમાનો દ્વારા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત શાળાના વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરેલા બાળકોને શાળા વતી ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ સમગ્ર વર્ષ દરમિયાન જે પણ બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લીધો હોય તેવા બાળકોને પણ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ શુભ અવસરે મુખ્ય અધિકારી ડોક્ટર દિનેશભાઈ પ્રજાપતિ દ્વારા પ્રેરણાત્મક પ્રવચન આપીને શાળાના બાળકોમાં નવીન પ્રાણ ફૂંકવામાં આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે શિક્ષણ કેમ જરૂરી છે, સ્કિલ ડેવલપમેન્ટ શું છે, પોતે કઈ રીતે વિપરીત પરિસ્થિતિઓમાંથી આજે આ સ્ટેજ પર છે તેની પ્રેરણાત્મક વૃત્તાંત કહીને બાળકોને કંઈક વિશેષ કરવાની પ્રેરણા પૂરી પાડી હતી. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીની પ્રજાપતિ કાવ્યા સુરેશભાઈએ બેટી બચાવો બેટી પઢાઓ વિષય પર સરસ વક્તવ્ય રજૂ કર્યું હતું.